રામનો જન્મોત્સવ એટલે રામનવમી. આ રામનવમી બાબરકોટ ગામે શેરીએ શેરીએ અને ગલીએ ગલીએ આ શોભાયાત્રા નીકળે છે.
હું ભાઈ ફેમિલી, આ ભાઈ કલર છે આગળ પાટના તો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજમાં? અમે પણ મોજમાં. Welcome back to YouTube channel અને ફરીથી નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. પહેલા બધાને જય મા મોગલ, જય શ્રી રામ. આજે રામનવમી છે ને અમે તો મોડા થઈ ગયા ને શોભાયાત્રા નીકળી ગઈ છે ને અત્યારે ઋતિક ને રામજી ને બધા બેઠી ગયા છે.
હા, ને થોડુંક શું કહે, લેટ થઈ ગયું છે. શોભાયાત્રા તો કયું નીકળી ગઈ છે, તો તમને બધાને ખાસ કરીને દેખાડવાની છે શોભાયાત્રા અમારા ગામની. ને અત્યારે કાં હોય કઈ ખબર નથી. કેમ લાગે હે રામજી ને બધું?
હમ
મોડું કેને કારણે થાય એ તને ખબર જ છે, તને ખબર જ છે કે મોડું કેને કારણે થાય.
ઈ તો ઈ દેખાય જ છે. હા, હું અહીં હું
આપણે શું કોઈ ફેમિલી, હું જ મોડો, કેમ કે
કેમ કે કેમ કે ખેલને ગમે ના જવાનું હોય મોડું તો જ કરે.
થઈ ગયું મોડું, થઈ ગયું તો થઈ ગયું એમાં. ઈ તો ભાઈ મોડો
ભાઈ એમ નહીં, ભાઈ પેલા જાગવામાંથી ઊભો આવે તો થાય ને
એટલે અત્યાર સુધી કે હું તો નતો કઈ ટલ્લા મારતો હતો.
ભાઈ. એમ નહીં, ગમે ગમે ત્યારે જોઈએ તે કે આ હૂતો હોય કે આમ હોય કે આ તેમ હોય,
એ મોડું થવામાં મોટામાં મોટો પનોતી છે.
પનોતી ફેમિલી, હું પનોતી છે કે નહીં આપણે કોમેન્ટમાં મને જણાવી દેજો જરાક. ને જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. તો અત્યારે આપણે જઈએ શોભાયાત્રામાં ને તમને પણ દેખાડીએ. ને વધારે શૂટ નહીં કરીએ કેમ કે કોપીરાઇટ કોપીરાઇટના હિસાબે.
કોપીરાઇટના હિસાબે.
તો બસ હાલો જઈએ ફેમિલી. એક આપણે એમ કોઈ મિત્રને ફોન કર્યો હતો તો અભી શોભાયાત્રા અભી હિન્દી કા મને ભૂલાઈ જાય.
અભી હિન્દી પણ
તો અત્યારે અમારે શું કહે શોભાયાત્રા આપણે અમારા માતાજી હા હિતરાઈમાના મંદિરે છે શોભાયાત્રા.
હિતરાય મન મંદિરે પૂગી ગઈ.
તો અત્યારે આપણે ડાયરેક્ટ ના જઈએ.
બાબર બાબરકોટ ગામના યુવા સરપંચ. બાબરકોટ ગામની અંદર ડેવલપમેન્ટ એટલું થયું કે પહેલી વાર મેં યુવા સરપંચને જોયા અને બાબરકોટ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટમાં સૌથી સારામાં સારો ફાળો હોય તો સરપંચ સાહેબનો છે.
હમ
ગૌશાળાના લાભાર્થી સરપંચ સાહેબે આ ટુર્નામેન્ટનું જબરજસ્ત આયોજન કર્યું, તો સરપંચ સાહેબને આપણે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ.
ચેનલ ને ચેનલ ને સબસ્ક્રાઇબ કરજો.
હા, અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો.
ના શોભાયાત્રામાં અમારા સરપંચ ને ભગાભાઈ ને બધા જોડાણા છે અત્યારે.
રામનો જન્મોત્સવ એટલે રામનવમી. આ રામનવમી બાબરકોટ ગામે શેરીએ શેરીએ અને ગલીએ ગલીએ આ શોભાયાત્રા નીકળે છે. હર વર્ષની જેમ આ વર્ષે પણ સરસ મજાનું ભગવાનના વધામણા કરી છે. રામચંદ્ર ભગવાનના સાથે સરપંચ છે અને સરસ મજાનું આજે અમે મજા કરીએ છીએ અને ભગવાનનું આપણે નામ લઈને ગુણગાન ગાઈએ.
Family, અમારા અમે થોડાક ઘરે આવ્યા હતા, થોડુંક ફ્રેશ બ્રેશ થવાને આવ્યા હતા, થોડુંક કામ હતું ને મેકઅપ બેકઅપ નથી કરવાનું.
કામ હતું, કામ હતું એટલા માટે ઋતિકભાઈ મેકઅપ કરવાનો છે અમારે.
ને અત્યારે અમારે હેરીમાં શું કહેવાય, ઢોરા શેરીમાં આપણે શોભાયાત્રા છે, તો હાલો ના લઈ જઈએ તમને.
ન્યા નહીં, ન્યા નહીં, ફેશન
હે ના જ છે મિત્રો, તો હાલો લઈ જઈએ. એક નંબર વ્યૂ આવે છે. આવ્યા એનું તમે કાકા એમને એમને આ ભાઈ શું કહે છે કે મોટા માણસો થઈ ગયા,
ફેમિલી, આ ભાઈ મોટા માણસો થઈ ગયા અમારા, બોલા આવતા નથી. એમ નો હાલે મોટા ભાઈ તમને એમ.
આવતાય નથી. અમારે શું કહેવાય, અમારા સબસ્ક્રાઈબ વધી જાય એટલે એટલે આ ભાઈને અમારે લેવા પડે એમ છે.
હા, તો પછી શરમાય ભાઈ બહુ.
આ શું કહે બ્લોગર છે, મને ભૂલાઈ ગયું.
બ્લોગર ચેનલ છે એ ભાઈ ની પણ.
આ આ ભાઈની ચેનલ છે, સબસ્ક્રાઈબ કરો ને લાઈક કરો, ફોલો કરો. ગાંડીના આમી નથી.
એમ નો હાલે બધું, એમ નો હાલે,
આ ભાઈને શું કહે, અમારા વિડીયોમાં આવી જાય તો કાંક યુ પડે, એના લીધે નકર ન પડે.
ન પડે.
કાં આપણે પૂગી કાં ગયા?
આપણે શંકર ભગવાન જવાનો રસ્તો છે ત્યાં.
શંકર ભોળાનાથે જવાનું છે ને શોભાયાત્રા આપણે શું કહેવાય, આ મહાદેવના મંદિરે આપણે પોગવાના છે. મહાદેવ મહાદેવના મંદિરે જવાનું છે. મસ્ત લોકેશન
ફેમિલી, આ ભાઈ કલર થી આખા ફાટતા હતા જો પૂરેપૂરા ભરી.
લેવાનું છે આપણે.
તો જો ફેમિલી, અત્યારે રેલીમાંથી થોડુંક કામ હતું, જાફરા જવાનું છે ગાડી લેવા, એટલા માટે અમે થોડાક વહી આવ્યા છે દસ પંદર મિનિટ માટે.
બસ રામજીભાઈની ગાડી થોડીક હું હોસ્પિટલે હતી, ખરાબ થયેલી, ત્રણ દિવસા પડી,
ત્રણ દીધા નહીં, ચાર દીધા.
ચાર દિવસા. તો અત્યારે ઈ લેવા જવાની છે ટુ વ્હીલ, એક ટુ વ્હીલ લઈને જાઉં ને બે લઈને આવીએ. તો અત્યારે જાફરા જઈએ ને પાછા પાછા શોભાયાત્રામાં પાછા જોડાવું. કેમ લાગે?
હમ તો ફેમિલી બ્લોગમાં કંટિન્યુ.
અમને થાવ ભરી દીધા હતા કા ભરી દીધા, વાવ રેડી.
હું હું તો હું ફેમિલી કેટલા આગા હતા તો એ કલરથી ભરી દીધા.
અત્યારે કાં આપણે છે શોભાયાત્રા?
શોભાયાત્રા મહાદેવના મંદિરે.
તો બસ હવે નાથી નીકળે એટલે એ પેલા તમે પૂગી જાવ કા.
હમ ફેમિલી હાલો તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો ફેમિલી, આપણે શોભાયાત્રામાં જોડાઈએ, તમે પણ જોડાવો. તો ફેમિલી રામજીની ગાડી લઈને વહી આવ્યા છે. રામજી ત્યાં છે, એનું કામ છે એટલા માટે.
હમ
તો હું ને ઋતિક અત્યારે શોભાયાત્રા તરફ જઈએ છીએ ને ઋતિક પણ હારે છે અમારે.
હમ અત્યારે અંધારું થઈ ગયું છે એટલે હવે આમ લાઇટિંગ બાઇટિંગ ની મજા આવશે, બગી બગી ને કા.
હમ
હાલો જઈએ શોભાયાત્રામાં. હાલો.
અત્યારે અમારે શોભાયાત્રા અમારે મા ભગવતીના સાનિધ્યમાં ખોડલીયા મંદિરે શોભાયાત્રા પહોંચી ગઈ છે. બાબરકોટના તમામ ગ્રુપે આ સાથ સહકાર આપ્યો અને આ શોભાયાત્રા સરસ મજાની છે. હવે આપણે આગળ આપણે ગોંડલ પહોંચશું, ઠાકર ભગવાન મંદિરે શોભાયાત્રા પૂર્ણ કરશું. અને તમે અમારા યુટ્યુબર છે ભાઈ, એને લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, આગળ વધારજો. જય માતાજી.
જો ફેમિલી, અત્યારે રામનવમી અમારી પૂરી થઈ ગઈ છે અને આજનો દિવસ અહીંયા સુધી ને અમારો જીનલ બટા કે નહીં બોલ ની, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બોલ જોરથી બોલ ની, શીખવાનું હોય. મામન દીકી નથી તો બોલ, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જોરથી બોલ. હજી એકવાર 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 મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જો ફેમિલી, અત્યારે રામજીની દુકાને આવી ગયા છે ને શોભાયાત્રા કમ્પ્લીટ થઈ ગઈ છે ને અત્યારે ઋતિકભાઈ અને રામજીભાઈ બેઠા છે.
તો અત્યારે અમે શું કહેવાય ફૂલ આમ થાકડો જેવું થોડુંક લાગે.
પણ ત્યાં ડિસ્કો નથી કર્યો તોય થાકી ગયો.
<laughs> એ તો એ તો હાલે હાલીને તો શું થાય રામજી, હે ભાઈ?
મા ભાઈ, તમારી વાત થાકી જ જાવ ને.
એમ નહીં, માણસે ડિસ્કો કરો ને તો થાકી જાય, નકર
હાલે હાલીને
મોટા સેલિબ્રિટી, શું કે સેલિબ્રિટી,
ન થાકી જાય. સેલિબ્રિટી.
એમની થાક એટલે એવું નહીં, એટલે આમ
સેલિબ્રિટી, સેલિબ્રિટી.
થાક તો લાગે જ ને. એટલે અત્યારે દુકાન આવ્યા છે ને અત્યારે જો નવ વાગવામાં પંદર બાકી છે. તો હવે
તો ફેમિલી, હવે જો બ્લોગ નો કરીએ છીએ અહીંયા પૂરો. અમારો બ્લોગ જો સારો લાગ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ને જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં અને કમેન્ટ કરો ને કે અમે આમ બ્લોક અમે સારા બનાવીએ શકીએ કે નહીં એવી કમેન્ટ કરો કા રામજીભાઈ?
કમેન્ટમાં
તો અમે હવે રેગ્યુલર આપણે ટ્રાય કરશું આમ પેલા રેગ્યુલર.
રેગ્યુલર એટલે એમ ચાર પાંચ દી, ચાર પાંચ દી એક એમ.
હા, બ્લોક આવશે તમ તારે હવે.
ટાઈમ રહે એ પ્રમાણે કરશું,
હમ હાવ ડેલી ના નહીં,
હા, તમ તારે અમે કરશું ને ડેલી નહીં પણ અમે પ્રયાસ શું કહેવાય
જેમ બને એમ જેમ બને એમ કોશિશ કરશું બ્લોગ બનાવવાની ને પ્રયત્ન કરવાની.
વહેલા આવવાનું વેલ.
હમ ને કમેન્ટ કરશો તો અમને મજા આવશે કે અમને એમ લાગે કે નહીં માણસો જોવે બ્લોક એમ.
જોઈશ અમારા બ્લોગ.
તો હાલો બસ.
તો હાલો ફેમિલી, મળીએ છીએ નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય, જય મા મોગલ, જય શ્રી રામ.